નમસ્કાર મિત્રો મિત્રો જ્યાં જુઓ ત્યાં અનરાધાર સાંભેલાધાર ધોધમાર વરસાદ. કેટલાય લોકો તો તેવું કહી રહ્યા છે કે અમે આવો વરસાદ છેલ્લા ઘણા સમયથી નહોતો જોયો. એ પછી અમદાવાદ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, આ સહિત દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે ભરખમ વરસાદ વરસી રહ્યો છે અને તેની સાબિતી હવામાન વિભાગનો આ ફોટો છે. હવામાન વિભાગે કહ્યું છે છવ્વીસ આઠ બે હજાર ચોવીસના દિવસે પાટણ, મહેસાણા, ગાંધીનગર, ગીર સોમનાથ, પોરબંદર ત્યાં તો ભારે વરસાદ રહેશે તે, પરંતુ તે તે સિવાયના તમામ વિસ્તારમાં ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. એ તમામ વિસ્તારના લોકોને સાવચેત રહેવા અપીલ છે. ખાસ કરી બિનજરૂરી કામ વગર પોતે કામ હોય તો જ ઘરની બહાર નીકળો, બાકી ઘરે રહો, સુરક્ષિત રહો. આ તમામ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. પાટણ, મહેસાણા, ગાંધીનગર, ગીર સોમનાથ અને પોરબંદર તે પણ કોરું તો નથી જ રહેવાનું, ત્યાં પણ ભારે વરસાદ હશે, પરંતુ આ વિસ્તારની સરખામણીમાં ઓછો વરસાદ હશે. એટલે કે તારીખ છવ્વીસ આજે ભારે વરસાદ સવારથી નોંધાઈ રહ્યો છે. હજુ પણ મેઘરાજા શાંત બેસે તેવું લાગતું નથી. સાંજ સુધી આ વરસાદી પારી શરૂ રહેશે તેવું લાગી રહ્યું છે. આગળ જોઈએ કે સત્યાવીસ તારીખમાં શું ચેતવણી છે. છવ્વીસ તારીખ આપણે જોયો દિવસ ને હજુ પણ હજુ પણ વરસાદ તો રહેવાનો છે. સત્યાવીસમાં જોઈએ શું છે. તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ સૌરાષ્ટ્રનો આ તમામ વિસ્તાર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, ખાસ કરીને આ વિસ્તારોમાં રહેતા લોકો સાવચેત રહેજો. કચ્છમાં રહેતા લોકો સાવચેત રહેજો, કારણ કે અત્યંત ભારે વરસાદ સત્યાવીસ તારીખે પણ આપને ત્યાં રહેશે. છવ્વીસ તારીખે વરસાદ છે વાત સાચી, પરંતુ સત્યાવીસ તારીખે આ વિરામ લઈ લેશે એ વાતમાં દમ નથી. હવામાન વિભાગ જે કહે છે તે કંઈક અલગ છે. એટલે કે સત્યાવીસ તારીખે આપને ત્યાં વરસાદ રહેશે, પરંતુ જે બીજા વિસ્તાર છે, તમે જોશો કે ઉત્તર ગુજરાતનો આ વિસ્તાર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, આ વિસ્તારમાં થોડો ઓછો વરસાદ રહેશે. પરંતુ એક વાત એ પણ છે કે પંચમહાલ, દાહોદ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી ત્યાં પણ અત્યંત ભારે વરસાદ રહેવાનો છે. એટલે કે આ તમામ વિસ્તાર, આ તમામ વિસ્તાર અને આટલો વિસ્તાર જ્યાં છવ્વીસ અને સત્યાવીસ બંને તારીખ મેઘરાજા ખૂબ જ વરસશે. આપ જોશો અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ ત્યાં પણ ભારે વરસાદ રહેશે, પરંતુ આ વિસ્તાર કરતા ઓછો. તારીખ અઠ્યાવીસ જોઈ લઈએ શું છે આગાહી. અઠ્યાવીસમાં કચ્છમાં એ જ સ્થિતિ, પોરબંદર, દ્વારકા, જુનાગઢ આ વિસ્તારમાં પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. અહીં પણ સમાન સ્થિતિ જોવા મળી રહી છે. અહીં થોડુંક ભારે વરસાદની આગાહી હતી તે ઓછી થઈ ગઈ છે.
એટલે કે થોડો પરિવર્તન થોડું પરિવર્તન જોવા મળી રહ્યું છે, પરંતુ ભારે વરસાદ તો રહેશે જ તે. એટલે કે આપણે તો ફરી એક વખત છવ્વીસ તારીખમાં આવી જઈએ. આ છવ્વીસ તારીખ છે અને છેલ્લા લાંબા સમયથી અમે તમને આગાહી કહી રહ્યા છીએ, હવામાન વિભાગની ચેતવણી કહી રહ્યા છે, પરંતુ આ દ્રશ્યો જોઈને અમારી પણ આંખો ફાટી ગઈ છે. આ દ્રશ્યો જોઈને અમે પણ વિચારતા થઈ ગયા છે કે ગુજરાતની સ્થિતિ આ દિવસ પસાર થયા બાદ કેવી હશે. સત્યાવીસ તારીખનો સૂરજ ઉગશે તો દ્રશ્યો કેવા હશે ને સત્યાવીસ તારીખે પણ કેટલાય વિસ્તારોમાં વરસાદ રહેશે. આ સ્થિતિ છે, હવામાન વિભાગની ચેતવણી છે. આપને ત્યાં વરસાદ છે કે નહીં, કેવી સ્થિતિ છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો એ લોકો સુધી પહોંચાડજો કે જેને ખબર નથી કે તેમના વિસ્તારમાં અનરાધાર શરૂ રહેવાનો છે, અનરાધાર આવવાનો છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.